તો વધુ એક મહત્વના સમાચાર, સુરત જિલ્લા એલસીબી અને એસઓજી ટીમની કાર્યવાહી જોવા મળી છે. સુરત ગ્રામ્યના જુદા જુદા વિસ્તારોમાં પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે. કાર્યવાહીમાં 130 જેટલા શંકાસ્પદ બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી. જિલ્લા પોલીસની કુલ 12 ટીમ કામગીરીમાં જોવા મળી છે, જેમાં બારડોલીમાંથી 22, પલસાણામાંથી 29 બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી છે. કડોદરામાંથી પણ 14 અને કામરેજમાંથી પણ 20, કીમમાંથી 7 બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી. તો કોસંબામાંથી 13, ઓલપાડમાંથી 18 અને માંડવીમાંથી 7 શંકાસ્પદ બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી છે.
ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા Local Crime Branch, Special Operation Group, Parole ફરલોની ટીમો, ત્રણે ત્રણ ડીવાયએસપીઓની ટીમો અને પોલીસ સ્ટેશનોની ટીમો સાથે મળી એમ કુલ 12 જેટલી ટીમો બનાવવામાં આવેલ હતી અને ગઈકાલે બપોરથી શરૂ થયેલ એક્સરસાઇઝમાં હાલ અત્યાર સુધી જે પ્રકારે કાર્યવાહી થઈ છે એ મુજબ 239 જેટલા શંકાસ્પદ ઈસમો, જેમાં પુરુષ છે, મહિલાઓ છે, એ તમામને ડિટેન કરી અને એમની સઘન પૂછપરછ સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવી રહેલી છે. સુરત ગ્રામ્ય જિલ્લામાં બારડોલી ટાઉન, પલસાણા, કડોદરા, કામરેજ, કીમ, કોસંબા, ઓલપાડ આ વગેરે એ એરિયાઓ છે. એ એરિયાઓમાંથી આ શંકાસ્પદ ઈસમોને ઝડપી એમને આ તમામ અલગ અલગ જગ્યાએ પોલીસ સ્ટેશનોમાં એમની પૂછપરછ હાલ ચાલી રહી છે અને આગળની કાર્યવાહી સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે. એમની પૂછપરછ થયા બાદ યોગ્ય રિપોર્ટિંગ કરી અને એમને ડિપોર્ટેશન માટેની કાર્યવાહી પણ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે.